જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ ગાઈસ. અને બધાને ગુડ મોર્નિંગ. આપણે છે ને અત્યારે ઉઠી ગયા, આજ તો થોડા વહેલા ઉઠ્યા છે, કેમ કે આ બધાને ઘરે જવાનું છે. આયા તેમને તો એમને મૂકવા જવાનું છે અને વહેલી બસ છે અત્યારમાં નવ વાગ્યાની, તો એમને મૂકવા જવાનું છે. તો મૂકીને પછી ઓફિસ જવાનું છે. તો પછી ચલો આપણે મૂકવા જઈએ એમને, ચા બીજી પી લઈએ, ચા બીજી પીને પછી મૂકવા જઈએ અને પછી આપણે ઓફિસ જવાનું, પછી ઓફિસ જઈએ. આપણે બધાને મૂકવા આવવાનું હતું અહીંયા રાણીપ ડેપોમાં, તો મૂકવા માટે આવી ગયા છીએ. તો બસ હમણાં આવે, રિઝર્વેશન છે, બુક કરેલું છે બસ, તો બસ આવે એટલે એમને બેહાડીને ઘરે મૂકીએ અને પછી આપણે જઈએ બુક કરી એમને હેડાડીએ ઘરે. તો ગાઈઝ, આપણે આ લોકોને મૂકવા આવવાનું હતું અહીંયા ડેપોમાં, તો રાણીપ ડેપોમાં આવી ગયા છીએ આપણે અને બસ આવે છે તો બસની વેઇટ કરીએ છીએ. બસ આવે એટલે એ લોકોને બેસાડી અને પછી જઈએ આપણે ઘરે ને ઘરેથી પછી નીકળીએ ઓફિસ. ફાઇનલી ગાઈઝ, એ લોકોને છે ને બેહાડી દીધા છે બસમાં અને આપણે હવે જઈએ ઘરે, કેમ કે આપણે ઓફિસ બી જવાનું છે, લેટ થાય છે. ટિકિટ રિઝર્વેશન હતી તો એ લોકોને બધાને બેહાડી દીધા અને એ ઘરે નીકળ્યા. રિઝર્વેશન હતી એટલે સીટ મળી ગઈ, કાલની રિઝર્વેશન કરેલી હતી. અને હવે આપણે જઈએ ઘરે અને પછી ઓફિસ જવાનું છે. તો ગાઈઝ, આપણે છે ને આ લોકોને અહીંયા ડેપોમાં બેહાડી દીધા અને બેહાડી અને આવી ગયા ને હવે ઘરે જઈએ. તો ઓફિસ જવામાં પાછું લેટ થાય છે અને ઘરેથી કામ છે, તો ફટાફટ ઘરે જઈએ અને બેહાડી દીધા ને. ગાઈઝ, આપણે છે ને બધા લોકો મૂકવા જવાનું હતું તો એમને મૂકીને આવી ગયો અને પાછું ઓફિસ જવું છે, તો ફટાફટ ઓફિસ જઈએ. ટિફિન લઈ બધું રેડી છે, ટિફિન બીજું તો લઈને આપણે ઓફિસ જઈએ. ચલો મળીએ પછી. તો ગાઈસ, આના નાટક ચાલુ. હવે જુઓ, આપણે ઓફિસથી ઘરે જવાનો ટાઈમ છે અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ઓફિસથી કમ્પ્લીટ ઓફિસથી ઘરે જવાનો ટાઈમ છે અને આના નાટક, આ ભાઈના નાટક ચાલુ થઈ ગયા. ઓફિસથી ઘરે જવું છે, આના ચાલુ થઈ ગયો. બહુ હાથ બોલાવે એટલે મતલબ આ એક કલાક લેટ કરાવશે, કમ્પ્લીટ એક કલાક લેટ કરશે આ એવું થાય લાગે. તો ગાઈસ છે ને આપણે ઘણી બધી રાહ જોઈ પણ આ વરસાદ રે એમ નહીં લાગતું અને વિચાર નહીં રહેવાની. લગભગ ઘણો કલાક કલાકથી ચાલુ જ છે, ચાલુ જ છે ઘણો ને થોડો થોડો. હવે તો રે એવું લાગતું નહીં, ઘણી રાહ જોઈ પણ હવે રે એવું નહીં તો પછી આપણે જઈએ, આપણે નીકળી જઈએ. બૂટ ને બધું ભરી દીધું છે અને નીકળી જઈએ, બીજું તો શું થાય એના બીજો કોઈ રસ્તો જ નહીં, જવું તો પડશે જ હવે, કેમ કે બહુ બધું લેટ થઈ ગયું, પણ ટાઈમે ઘરે બી પહોંચવું પડે. અને આજે વરસાદ આવ્યો છે જોરદાર, આ બધું પાણી ફૂલ ફૂલ ભરાઈ ગયું છે. તો આપણે જઈએ હવે ઘરે. પલળતા પલળતા આવી ગયા, સોસાયટીમાં આવી ગયા અને હજુ ઘરે પહોંચીએ. અને આજ વરસાદ વધારે છે, તો વરસાદ વધારે હતો તો બધે છે ને પાણી પાણી ભરાઈ ગયેલું હતું, તો ફરતા ફરતા આવવું પડ્યું. એક બે જગ્યાએથી પાછું વળવું પડ્યું ને એવું રીતના થયું, એટલે ટાઈમ વધારે થયો. મતલબ બધે પાણી ઘણી જગ્યાએ ભરાઈ ગયું, ગટરો બધી ઉભરાણી, એવું બધું થયું, એટલે વાર થઈ ફરતા ફરતા આવતા. તો ગાઈઝ ચલો, જે છે ને ઓફિસથી આવ્યા હતા, થાકીને આવ્યા હતા ને કાલનો બી ઉજાગરો હતો, તો આજ તો ઉપર નહીં ઊંઘું, નીચે સુઈ જવું છે, કેમ કે પછી વરસાદ આવે નીચે આવવું પડે છે. તો ચલો બધાને જય માતાજી, ગુડ નાઇટ.